શિવરાત્રિનો મેળો સનાતન વૈદિક હિન્દુ ધર્મનો મેળો જેમાં બધા જ અમારા અખાડાઓના સંતોનો અહીંયા જે શાહી સ્નાન પણ થાય છે અને લાખો ભક્તો અહીંયા આવીને આ શિવરાત્રિના મેળામાં ગિરનારી મહારાજ અને ભ ભગવાન ભોળાનાથને ભગવાન દત્તાત્રેયજીને એ ભજન અને ભક્તિનો સંગમ જે થાય છે ને ભાથું લઈને પોતાના ઘરે જાય છે એની ઓળખાણ એની છાપ એ એવી અલભ્ય હોવી જોઈએ અને આપણો મેળો છે એટલા માટે બધા જ સાધુ સંતો જેમાં લાલ કપડાવાળા ધોળા કપડાવાળા ભગવા કપડાંવાળા એવા ખડદર્શીની સાધુ સંતો જેના અંદર કોઈ ભાગલા નથી એવા સ્થાનિય સંતોને લઈને સ્થાનીય લોકો સ્થાનીય અહીંનો જે વહીવટી વિભાગ છે એમના સાથે એક સમન્વય બેઠક અહીંયા રાખવામાં આવી જેથી કરીને આ મેળો ખૂબ જ સુંદર થાય તો એના સૂચનો માટે અમે બધા ભેગા થયા અને ખૂબ સારા સૂચનો અહીંયા આવ્યા છે એ સૂચનોને અમે સરકારમાં મોકલીશું અને ફરી વખત આ શિવરાત્રી થાય ત્યાર સુધી અઠવાડિયે એકવાર અવલોકન એનું થાય એના માટે બેઠક રાખીશું તો એના માટેની આ બેઠકનું આયોજન થયું છે ઘણા સૂચનો છે કે કાયમી સંડાસ બાથરૂમ લાઇટ પાણીની કાયમી સુવિધા લોંગ ટર્મ ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને કરાય ઘણા શોર્ટ ટર્મ ડેવલપમેન્ટ છે એને તાત્કાલિક કરવામાં આવે અને મુખ્ય વસ્તુઓ કે જે અહીંથી ટ્રાફિક જાય છે એ અવર જવર એટલા માટે થાય છે કેમ કે જગ્યાના અંદર જે માલસામાન જોઈએ એ માલસામાન કુંભ મેળાના અંદર સરકાર તરફથી એક સ્ટોર કરવામાં આવે જેમાં ગેસનો બાટલો હોય દૂધ હોય શાકભાજી હોય કરિયાણું હોય કે લાકડાં હોય એ ત્યાં મેળાના અંદર જ દુકાન હોય જેથી કરીને ગામમાં એ ટ્રાફિક ન જાય જો એવી જ વ્યવસ્થા મેળાના અંદર કરવામાં આવે તો અહીંનો ટ્રાફિક જશે નહીં અને એક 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 મિનિટ એ મહત્વની વાત બીજી વાત દરેક જગ્યાને પાણીની તકલીફ થતી હોય છે તો પાણીના ટાંકો કોઈ ઓવરહેડ ટેન્ક બનાવવામાં આવે પછી ગટરની વ્યવસ્થા ટોયલેટની સૌથી મોટી વ્યવસ્થા કરવામાં આવે કેમકે ઘણી વખતે મહિલા પોલીસને પણ ટોયલેટ અહીંયા જગ્યાઓમાં આજીજી કરતી હોય બાપુ જવા દો બાપુ જવા દો તો મહિલા પોલીસની હાલત થતી હશે તો સામાન્ય જનની શું હાલત થતી હશે તો આવા ઘણા સૂચનો કરવામાં આવ્યા અને મને લાગે છે કે આ વખતે સરકાર સમાજ અને સંત સાથે મળીને ને આગળ સૂચનો આપીને કરશે તો ખૂબ જ સારો મેળો થશે ખાસ કરીને સનાતન હિન્દુ મેળો છે એક અમે વાત આમ મૂકી કે આ સનાતની મેળો છે તો જે અહીંયા દુકાનો કે ફાજલ ફાળકાવાળાને એમને બધાને આપવામાં આવે છે લાયસન્સ એમાં એક નિયમ નાખી કે આ સનાતની મેળો છે તો એમાં ફિલ્મી ગીતોને વિવત્સ ગીતો ના વગાડે જેથી કરીને આનું વાતાવરણ ના બગડે ભજન સંગીત અને મેં સૂચન કર્યું છે કે દરેક પોલ ઉપર એવા તમે સ્પીકર લગાવી દો એના અંદર સવારથી વૈદિક મંત્રો સાથે શરૂઆત થાય ભજન કીર્તન ચાલે તો એનાથી એક સારું વાતાવરણ રહેશે જી આજે ભવનાથની અંદર ભવનાથના જૂનાગઢના આદરણીય સંતોષ ને શિવરાત્રિના મેળાને વધારે સારી રીતે કઈ કઈ રીતે કરી શકી અને વ્યવસ્થાને આપણે કઈ રીતે સુધાર કરી શકીએ શકીને બહારથી આવનાર ધાર્મિક ભક્તો ટુરિસ્ટોને એક મેળા પ્રત્યે અને એક જુ જૂનાગઢ પ્રત્યે એમની ભાવનાઓ વધે એમના માટેના એમના સૂચનો હતા અને એ સૂચનો અનુસંધાને આજે એમને ખાતરી આપી છે કે એ સારી વ્યવસ્થા ઊભી થઈ શકે અને એમની સાથે સરકારને પણ જે પણ જાતની જરૂરિયાતો સરકાર તરફથી સંતોને હશે એ તમામ જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ અને મેળાના તમામ ખર્ચ જે પણ હશે એ જે એક પ્લાનિંગ કરશે સંતો એ મુજબ રાજ્ય સરકાર એને પૂર્ણ કરશે આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકાર છે એ સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે કોઈ પણ જાતની જરૂરિયાતો હશે એ મેળા માટે કોઈ પણ જાતનું કોમ્પ્રમાઇઝ નહીં કરે અને તમામ સગવડતાઓ સાધુ સંતની ઈચ્છા મુજબ જ પૂર્ણ કરી અને એક મેળો એક આખા આખા દેશનો શિવરાત્રીનો સૌથી સારામાં સારો મેળો બને એવા પ્રયત્નો બધા સાથે મળીને કરશે આભાર પ્રશ્નો સામાન્ય છે એમાં આપણે બધા સહકાર આપીએ ઘણા બધા સૂચનો છેલ્લા દોસ્તારણ પણ કરતું આવ્યું છે યોગીભાઈ પણ એના લેટરપેટના જે કંઈ આપણા ઘણા વર્ષોના સૂચનો છે એમાં જે લઈ લીધા છે સાથે સાથે બાપુ અમે જે હજરફાર ઉપાય અહીંયા ભારતી બાપુની આગળ છે એમાં જગ્યાઓ ઘટી ગઈ છે એટલે કે જગ્યાઓ ફરવાઈ ગઈ નથી એટલે તો આગળથી ઇન્દ્રભારતી બાપુનું જે આશ્રમ છે એની સામેથી સરકારી જગ્યા છે અને કોઈ એક બે વ્યક્તિઓને ફક્ત શ્રી સરકાર તરીકે જમીન આપી છે ખૂબ મોટી જમીન છે જો કે આ ભજર ફારકાને બધું જો એ જગ્યાએ વ્યૂ જાય તો સાધુ સંતોની પણ મર્યાદા જળવાય છે કારણ કે અહીંયા બધા અખાનાઓના સાધુ સંતો ધૂણા દેખાવીને બેઠા હોય છે અને એ જગ્યા બિલકુલ અવઉું હોય છે ખાલી હોય છે ઊંચોમાંથી દસથી બાર વીઘા જમીન છે તો એ જમીનમાં આવું બધી રાઇટ એટલે બાળકો પણ એ આરામથી ફરી આવી શકે અને આ બાજુ આપણી મર્યાદા જળવાય એ બાજુ જે કાંઈ પરિવારો આવ્યા છે એની મર્યાદા જળવાય તો આ પણ અમે ખૂબ કરેલું છે સરકારમાં નાટના ધ્યાન નમ્રધ્યાને પણ હું એ વખતે વૈકલ્પિક રસ્તા તરીકે આપણા પરિક્રમાવાળો જે રોડ છે ને જે દેરવાન ચોકડીએ નીકળી જાય એ વૈકલ્પિક રસ્તો આખો વાહનોથી ચાલે છે તો કલેક્ટરે ફક્ત જાહેરનામું બહાર પાડી દે કે ઇમરજન્સી વખતે પ્રજા આ રસ્તે હોય જાય કારણ કે જો ખબર જ નહીં હોય તો અફડાતફડી થશે જેમ આજથી સાત વર્ષ પહેલાં પાદનાકા પુલ ઉપર જે ઘટનાઓ ઘટી અને ત્યાં સાતથી આઠ લોકોનો મૃત્યુ થયા આવી ઘટના ગમે ત્યારે ઘટી શકે એમ છે તો ફક્ત ને ફક્ત એક વ્યવસ્થાના ભાગરૂપે કારણ કે પ્રજાના હિત માટે દરેક નિર્ણયો હોય છે એટલે આપણે માટે તો બીજા આવે છે એમાં વિષય એટલા કોકનામાં કોકના માં તો બધા લાગુ પડશે પછી કાલ તમારા ખેતરમાં માં ટેક નાખશે તમે કે હું તો ના કરાલે તો તો એ દેવા દેવું પડશે નહીં એટલે આ તો જનરલી વાત કઉ છું આ જે વસ્તુ ક્લિયર છે હું અહીંયા તમને એટલા માટે ખારી વાત ની કહું સાચી વાત જ કહીશ એટલા માટે આજે ભવનાથ ક્ષેત્રની અંદર તમામ સંતોના આશીર્વાદ બેઠક છે એટલે તમામ સંતોના ચરણોમાં વંદન પ્રણામ અને ઉપસ્થિત સૌ જુનાગઢના નગરજનો એટલે ભાવેશભાઈ બોલતા હતા હું સાંભળતો એટલે વિષય એટલા માટે કે અત્યાર સુધી મેળો થતો ને

એ નક્કી કરવાનું છે એટલે એ વિષય હાલ છે મેં કાલ જ લેટર લખી દીધો છે કે સંત બધા ભવનાથના સંતો કલેક્ટરને એટલે સ્થાનિક સંતો બધા ભવનાથના તારા મંડળ અને બીજા બધા છે એટલે એમને કીધું કે એમની સાથે એક બેઠક તાત્કાલિક બોલાવો એમના પ્રશ્નો સાંભળો બધા પ્રશ્નોનું નિરાકરણ નથી થવાનું પણ જેટલા સંતોની સાથે બેસી અને જેટલા પ્રશ્નો જય સરળતાથી થઈ શકે એવા તમામ પ્રશ્નો સોલ્વ કરી અને સંતો રાજી થાય એ પ્રમાણે જ મેળો થવો જોઈએ તો જ મેળો કહેવાય આ વાત ક્લિયર છે રાત્રિ કરશને આવે છે અને મુખ્યત્વે બે મેળાઓ અહીંયા લાખો ભક્તોની સંખ્યામાં ઉજવાય છે સાધુ સંતોના સાથે ઉજવાય છે એવો એક મેળો એ પરિક્રમાનો મેળો જે થોડા જ મહિનાઓ પહેલાં પૂર્ણ થયો અને હવે આવતા એક મહિનામાં આપણે મહાશિવરાત્રિનો મેળો એ થવાનો છે એટલે આ બે મેળા જે સનાતનની ઓળખ છે જે વૈદિક હિન્દુ ધર્મની ઓળખ છે અને એને સેવતા બધા જ અમારા સાધુ સંતો અને ભક્તો તેમજ અહીંના સ્થાનિક લોકો પોતે સહભાગી થઈને આ મેળો સારી રીતે પરિપૂર્ણ થાય તેના માટે ઉત્સુક પણ હોય છે અને સહભાગી પણ હોય છે આ મેળો એક એવું ઉત્સવ છે જેમાં કોઈને આમંત્રણ હોતું નથી મેળામાં એક વ્યવસ્થા હોય છે પોતાની કે ત્યાં એક જગ્યાએ રાખી અને સરકારી ભાવ નિયંત્રણ પ્રમાણે ત્યાંથી બધી વસ્તુ મળે જ છે ગેસની બોટલે મળે છે ત્યાં ખાંડ પણ મળે છે અને ચા પણ મળે છે તો આવું એક સરકારી સ્ટોલ જો જૂના ભવના થાય તો જે બહાર જવાની જે સમસ્યા છે એક તો વાહન આવતું ન આપણે ત્યાં સુરક્ષા વાળા વાળા દે પછી અંદર ક્યાંય વાહન સવાર કોઈ મહેમાન તમને પાંચ મિનિટ મળવા માટે યોગી ભાઈ કોઈને લઈને આવે તો એનું વાહન જ્યાં ઉભું રહે એ ન હોય કારણ કે બે બાજુ પાછળ વાળા બે જવાય રોડ ઉપર બે વાહન હોય એટલે ઈ